રાજ્યમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદ, રેડ એલર્ટ જાહેર. રાત્રિના સમયગાળા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. ચોમાસું દરમિયાન હવે વરસાદી માહોલના કેવા રાઉન્ડ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. સિસ્ટમ, વાવાઝોડું તેમજ આગામી સમયમાં વરસાદ કેવો જોવા મળશે, અત્યારે વર્તમાનમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી રહ્યો છે, સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને રોજે રોજની તાજી વરસાદની અપડેટ તમને સૌથી પહેલાં મળી શકશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો સૌરાષ્ટ્રમાં અત્યારે ભાવનગરની આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભાવનગર, અલંગ, બોટાદ, જસદણ, અમરેલી, જૂનાગઢ, ગોંડલ તેમજ રાજકોટ, ચોટીલા સહિતના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આમ હળવો લો પ્રેશર સિસ્ટમ પણ અત્યારે એક સક્રિય થયું છે, એનો પ્રભાવ પણ દ્વારકા, સલાયા, જામનગર, પોરબંદર સહિતના વિસ્તારોમાં પડી શકે છે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે ખાસ કરીને નલિયા, ગાંધીધામ, રાપર, ખાવડા, ભસાવ અને ગાંધીધામની નીચેના વિસ્તારો, નલિયામાં સૌથી વધારે વિસ્તાર વરસાદની અત્યારે અસર જોવા મળી રહી છે. વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ભારે વરસાદ. લખપતમાં પણ સારો એવો વરસાદ. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા તેમજ નીચેના શેખ વાપી સુધીના વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદી માહોલ મધ્યમથી ભારે વરસાદની પણ દક્ષિણ ગુજરાતમાં સંભાવના રહેલી છે અને અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે અને કોઈ કોઈ દક્ષિણ ગુજરાતના વિસ્તારો એવા છે ત્યાં હળવો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરીને અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા, વિરમગામ, નળ સરોવર તેમજ ગાંધીનગરની આજુબાજુના વિસ્તારો છે એમાં પણ ખાસ કંઈક ને કંઈક મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહેલી છે. બાયડ, લુણાવાડા, આ બધા ગાંધીનગરના જે કપડવંજ અને બાલાસિનોરના વિસ્તારો છે એમાં પણ વરસાદની સારી એવી શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, રાધનપુર, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર, થરાદ, વાવ, દિયોદર, ધાનેરા સહિતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે રાજ્યમાં મોટા ભાગના આમ કહીએ ને સંપૂર્ણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ સાથે વરસાદી માહોલ ક્યાંક ને ક્યાંક ધીમી ધારે તો મધ્યમ તો ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. સિસ્ટમ પણ હળવું લો પ્રેશર સિસ્ટમ, બે સિસ્ટમ જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં આગામી સમયમાં પણ સિસ્ટમ સક્રિય થાય તેવી સંભાવના રહેલી છે. હવે મિત્રો ચોમાસું આગામી દિવસોમાં કેવું જશે તેના વિશે વાત કરીએ તો હજુ પણ ત્રીસ તારીખ આજુબાજુ નવો રાઉન્ડ શરૂ થાય વરસાદનો એવી પણ સંભાવના રહેલી છે. અને ખેડૂતો માટે સારા સમાચાર ગણાવી શકાય. કેટલાક વિસ્તારોમાં ઉનાળા સુધી પાણી હાલી શકે એવું કવામાં પાણી ન થયું હોય તો આ બધા વિસ્તારોમાં પણ ઉનાળા સુધી પાણી હાલી શકે એવો વરસાદ હજી પડશે.